અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ઉત્તર મધ્ય ગુજરાતમાં મિની વાવાઝોડા જેવી સ્થિતિ. અમદાવાદમાં ટુ વ્હીલર ચાલકોની મુશ્કેલી વધી. રાજ્યમાં છેલ્લા અઠવાડિયા દરમિયાન ઠંડીમાં થોડી રાહત મળ્યા બાદ ચોવીસ જાન્યુઆરીથી ફરી ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી પવનો ફૂંકાતા ઠંડીના પ્રમાણમાં વધારો થયો છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સવારથી દસથી પંદર કિમીની ઝડપે પવન ફૂંકાતા મિની વાવાઝોડા જેવી સ્થિતિ જોવા મળી હતી. તેજ પવનના કારણે અમદાવાદ સહિતના શહેરોમાં ટુ વ્હીલર પર નીકળેલા લોકો મુશ્કેલીમાં જોવા મળ્યા હતા. ઠંડા પવનની સાથે સાથે રાજ્યમાં આજથી ઠંડીનું જોર પણ વધ્યું છે. gujarat એસટી કરાવશે રૂપિયા આઠ હજાર સો રૂપિયા કુંભ મેળાની યાત્રા. પ્રયાગરાજમાં હાલ કુંભ મેળો ચાલી રહ્યો છે. દેશ વિદેશમાંથી અને ગુજરાતમાંથી મોટી સંખ્યામાં ભક્તો મહાકુંભ મેળામાં સ્નાન માટે જઈ રહ્યા છે. ત્યારે gujarat ટુરિઝમ એન્ડ એસટી વિભાગ દ્વારા કુંભ મેળા માટે બસ દોડાવવાનું આયોજન કરાયું છે. બંને વિભાગોએ મળી કુંભ મેળા માટે ખાસ પેકેજ તૈયાર કર્યું છે. રૂપિયા આઠ હજાર સોમાં ત્રણ દિવસ અને ચાર રાત્રિનો પ્રવાસ કરાવશે. સોમવારથી દરરોજ અમદાવાદના રાણીપથી પ્રયાગરાજ જવા વોલ્વો બસ ઉપડશે. અમૂલ દૂધની ત્રણ પ્રોડક્ટના ભાવમાં ઘટાડો. અમૂલ ડેરી દ્વારા અમૂલ દૂધની ત્રણ પ્રોડક્ટના ભાવમાં ઘટાડો કરાયો છે. અમૂલ ગોલ્ડ, તાજા અને ટી સ્પેશિયલના એક લીટરના પાઉચના ભાવમાં એક રૂપિયાનો ઘટાડો કર્યો છે. અમૂલ દૂધના ભાવમાં ઘટાડો ચોવીસ જાન્યુઆરીથી જ લાગુ કરાયો. પંકજ જોશી બન્યા રાજ્યના ચીફ સેક્રેટરી, એકત્રીસ જાન્યુઆરીએ ચાર્જ લેશે. ગુજરાતના ચીફ સેક્રેટરી તરીકે પંકજ જોશીની નિમણૂક કરવામાં આવી છે. વર્તમાન ચીફ સેક્રેટરી રાજકુમાર એકત્રીસ જાન્યુઆરીએ નિવૃત્ત થયા બાદ પંકજ જોશી ચાર્જ લેશે. રાજ્યના મુખ્યમંત્રી કાર્યાલયમાં કાર્યરત પંકજ જોશી એકત્રીસમી જાન્યુઆરીથી ચીફ સેક્રેટરી તરીકે ચાર્જ સંભાળશે. વસ્ત્રાલ, ઘુમા અને ઈસનપુરના રૂટ પર ડબલ ડેકર એસી બસો બંધ કરી દેવાઈ. Ahmedabad municipal transport service A M T S દ્વારા વર્ષો બાદ ડબલ ડેકર એસી બસ શરૂ કરવામાં આવી હતી. જો કે એએમટીએસના અધિકારીઓને ભાજપના શાસકોએ અણધડ આયોજન કર્યું હોવાના કારણે હવે ડબલ ડેકરના સાતમાંથી ત્રણ રૂટની બસો બંધ કરી દેવી પડી છે. લાલ દરવાજાથી વસ્ત્રાલ, ઈસનપુરથી રાણીપ અને ઘુમા ગામથી લાલ દરવાજા એમ ત્રણ રૂટ પર પેસેન્જર વધારે મળતા ન હોવાના કારણે ડબલ ડેકર બસો બંધ કરી દેવાઈ છે. ગુજરાતમાંથી વધુ એક ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ. ગુજરાતના નાના શહેરો અને જિલ્લાઓના ગામમાં આવેલી ફેક્ટરીઓને ભાડે રાખી ડ્રગ્સ બનાવવામાં આવતું હોય છે, ત્યારે વધુ એક ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી gujarat એટીએસ દ્વારા ઝડપી પાડવામાં આવી છે. એટીએસની ટીમ દ્વારા સો કિલોગ્રામથી વધુનો જથ્થો ઝડપી પડ્યો છે, જેની કિંમત રૂપિયા સો કરોડથી વધુ થાય છે. છેલ્લા એક અઠવાડિયામાં ફેક્ટરીમાં જથ્થો બનાવવામાં આવતો હતો.
ખંભાતની જીઆઈડીસીમાં એટીએસના દરોડા, એકસો સાત કરોડનું ડ્રગ્સ મળ્યું. ખંભાતના સોખડા સ્થિત જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ફેક્ટરી માં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટીએસની ટીમે ત્રેવીસ જાન્યુઆરી સવારે દરોડા પાડ્યા હતા. સ્ક્વોડના સાહીઠથી વધુ અધિકારીઓએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને એકસો સાત કરોડનો નશાયુક્ત પાવડર કબજે કર્યો હતો. એટીએસની ટીમ ફેક્ટરીના સંચાલક સહિત કુલ છ લોકોની ધરપકડ કરી તમામને ahmedabad લઈ ગઈ છે, જ્યાં પૂછપરછ ચાલુ રહી છે. સમગ્ર મામલે એટીએસ તપાસમાં વધુ ખુલાસા થવાની સંભાવના છે. રાજ્યમાં તેત્રીસ લાખ બાળકો સ્કૂલે નથી જતા. એક વર્ષમાં બે પોઈન્ટ પાંચ ટકા શિક્ષકો વધ્યા. દર વર્ષે ચોવીસ જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ ઉજવાય છે. ગુજરાતમાં શિક્ષણની સ્થિતિ જોઈએ તો બે હજાર ત્રેવીસ ચોવીસમાં છ થી સત્તર વર્ષના તેત્રીસ લાખ બાળકોએ સ્કૂલમાં પ્રવેશ નથી લીધો. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયના યુડીઆઈ એસએ પ્લસ રિપોર્ટ મુજબ બે હજાર ત્રેવીસમાં ગુજરાતમાં છ થી સત્તર વર્ષના કુલ એક પોઈન્ટ આડત્રીસ કરોડ બાળકો હતા, જેમાંથી એક પોઈન્ટ ઝીરો પાંચ કરોડ એકથી બારમાં પ્રવેશ લીધો છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રેપન હજાર છસો ત્રણ સ્કૂલમાં બિન શૈક્ષણિક સ્ટાફ તેત્રીસ હજાર હતો, જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રેપન હજાર છસો ને છવ્વીસ સ્કૂલોમાં ચોત્રીસ ટકા વધીને ચુમ્માલીસ હજારને પાર થયો છે. આ દરમિયાન શિક્ષકો ત્રણ પોઈન્ટ ચોર્યાસી લાખથી બે પોઈન્ટ પાંચ ટકા વધી ત્રણ પોઈન્ટ ચોરાણું લાખ થયા છે. બે હજાર પંદર સોળ બાદ રાજ્યમાં સરકારી સ્કૂલો પાંચસો બેતાલીસ ઘટી છે, જ્યારે ખાનગી સ્કૂલમાં એક હજાર સાતસો પિસ્તાલીસનો વધારો થયો છે. ખંભાત પાસે લુણેજની ફેક્ટરીમાં ડ્રગ્સ બનાવવાનું કૌભાંડ, છ લોકોની પૂછપરછ. ગુજરાતમાં વિવિધ સ્થળોએ દવા બનાવવાના ઓથા હેઠળ ડ્રગ્સ બનાવતી ફેક્ટરીઓ ફૂલી ફાલી છે, ત્યારે ગુજરાત એટીએસે ડ્રગ્સ વેપલાને નાથવા માટે કમર કસી છે. ખંભાતની દવા બનાવતી ફેક્ટરીમાં દરોડો પાડી ડ્રગ્સનું કૌભાંડ પકડી પાડ્યું છે. ફેક્ટરીના માલિક સહિત પાંચથી છ લોકોની પૂછપરછ ahmedabadમાં ચાલી રહી છે. આજે કોલ્ડપ્લેનું ahmedabadમાં આગમન. ભારતમાં મ્યુઝિક કોન્સર્ટ પાછળ એક વર્ષમાં છ થી આઠ હજાર રૂપિયા કરોડ ખર્ચ થવાનો અંદાજ છે. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પ્રકાશિત બેંક ઓફ barodaના research report a concert push for ઇકોનોમીમાં જણાવાયું છે કે તાજેતરમાં ભારતમાં ઘણા આંતરરાષ્ટ્રીય પોપ રોક સિંગરના મ્યુઝિક કોન્સર્ટ યોજાઈ રહ્યા છે. છેલ્લા બે ત્રણ મહિનામાં કોન્સર્ટની જાહેરાત થયા બાદ એક હજાર છસોથી બે હજાર કરોડ ખર્ચ થયાનું અનુમાન કરાયું છે, જે વાર્ષિક ધોરણે છ થી આઠ હજાર કરોડ થાય છે. બે હજાર પચીસમાં પાંચ ઇન્ટરનેશનલ સિંગર બેન્ડ પહેલી વખત ભારતમાં કોન્સર્ટ યોજવા જઈ રહ્યા છે, જેમાં કેનેડિયન સિંગર શોન મેન્ડેસ અને યુકેના લુઈસ ટોમલિન્સન સામેલ છે.
Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.